રાજકોટ-અમદાવાદ ધોરીમાર્ગ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અચાનક કાફલો રોકી ખેડૂતો સાથે કરી મુલાકાત. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજકોટ-અમદાવાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી પસાર થતી વખતે પોતાનો સત્તાવાર કાફલો અચાનક રોકાવીને એક અભૂતપૂર્વ સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી જ્યારે પોતાના કાફલા સાથે પસાર થઈ રહ્યા હતા, ત્યારે માર્ગની બાજુમાં ઉભેલા જીવા પર નવા ગામના કેટલાક ખેડૂત ભાઈઓએ તેમને જોઈને હાથ ઊંચા કરી અભિવાદન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ પોતાની સહજ અને સાદગીભરી શૈલીમાં આત્મીયતાનો ત્વરિત પ્રતિસાદ આપતા તાત્કાલિક કાફલો રોકાવી દીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરત જ ખેડૂતો જ્યાં ઊભા હતા ત્યાં પહોંચી ગયા હતા અને ત્યાંથી તેમની સાથે સીધી વાતચીત કરી હતી. તેમણે ખેડૂતોના હાલચાલ પૂછીને તેમની ખેતીની સ્થિતિ, પાક અને અન્ય મુદ્દાઓ અંગે ભાવનાત્મક રીતે માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીશ્રીના નમ્ર અને અપેક્ષાથી વિપરીત વર્તનથી ખેડૂતો પણ આનંદિત થયા હતા અને તેમણે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રીનો કાફલો અચાનક અટકી જતા સુરક્ષા દળો અને પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું હતું, પરંતુ બાદમાં પરિસ્થિતિ પૂર્વવત બની હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખેડૂતો સાથે સંવાદ કરતો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને તેમની સાદગી માટે પ્રશંસા મેળવી રહ્યો છે. આ મુલાકાત દ્વારા મુખ્યમંત્રીએ માત્ર અભિવાદનનો સ્વીકાર ન કરતા ખેડૂતોના પ્રશ્નોને હૃદયપૂર્વક સાંભળીને પ્રજા સાથે સીધો સંવાદ જાળવી રાખવાની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ ઘટના સરકાર અને ખેડૂત સમુદાય વચ્ચેના સકારાત્મક સંબંધોને મજબૂત કરવાનું સૂચન કરે છે.